SABARKANTHA જિલ્લાના ઈડર તાલુકાના અચરાલ ગામે કાળજુ કંપાવે તેવો કિસ્સો સામે આવ્યો છે. માત્ર પંદર દિવસના બાળકને પોતાની જ માતાએ કૂવામાં ફેંકી દેતા મોતને ઘાટ ઉતાર્યો છે. પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે કૂવામાં પડેલા બાળકને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તો માતાએ પોતાના બાળકને કૂવામાં કેમ ફેંક્યું તે અત્યારે રહસ્ય છે. ત્યારે સમગ્ર હકીકત પોલીસ તપાસ બાદ જ સામે આવશે. તો સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના અચરાલ ગામે કાળજુ કંપાવે તેવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં માત્ર પંદર દિવસના બાળકને તેની જ માતાએ કૂવામાં ફેંકી દેતા બાળકને મોતને ઘાટ ઉતાર્યો છે. પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને કૂવામાં પડેલા બાળકને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે માતાએ પોતાના બાળકને કૂવામાં કેમ ફેંક્યું તે અત્યારે રહસ્ય અકબંધ છે.